ગુજરાતમાં જાણે નકલીઓની વણઝાર જામી હોય એવી રીતે એક બાદ એક નકલી કર્મચારીઓ જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાના ડીસામાં આજરોજ નકલી એલસીબી પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયો. નકલી પોલીસ કોન્સ્ટેબલ પોતાની પોલીસની ઓળખાણ આપીને ગરીબ રિક્ષા ચાલકો પાસેથી મોટી રકમ પડાવતો હતો. ત્યારે આજરોજ જાગૃત નાગરિક દ્વારા ડીસા દક્ષિણ પોલીસને જાણ કરાતા બનાસકાંઠાની રિયલ પોલીસ નકલી પોલીસના સામે આવી જતા નકલી પોલીસની હવા ભરેલા ફુગ્ગામાંથી હવા નીકળે એવી રીતે હવા નીકળી ગઈ હતી અને પોલીસનો રોફ જમાવો ભારે પડ્યો હતો. નકલી પોલીસ કોન્સ્ટેબલને ડીસા દક્ષિણ પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી મૂકવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા વધુમાં આગળ તપાસ હાથ ધરવામાં આવી હતી. આવી રીતે તમને પણ કોઈપણ વ્યક્તિ રોડ ઉપર હેરાન પરેશાન કરતો હોય તો પોલીસ દ્વારા આપણી રક્ષા માટે આપેલા ઇમરજન્સી નંબર પર કોલ કરી આપણે મદદ મેળવી શકીએ છીએ. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.